ઘણીવાર અંગ્રેજી લખતી વખતે મનમાં સવાલ થાય છે કે અરે, આ બરાબર છે? બસ, આજે આપણે એ જ કન્ફ્યુઝનને દૂર કરવાના છે. આપણે અંગ્રેજી ગ્રામરને એક ટેસ્ટ જેવું નહીં, પણ એક સિમ્પલ ટૂલકિટ જેવું બનાવીશું. તો આપણે આને પાંચ સહેલા ભાગમાં સમજીશું અને શરૂઆત કરીશું એકદમ બેઝિક નિયમથી. જુઓ, આવા વાક્યો "She go to market" કે "He do not likes tea" જોઈને એમ થાય કે આમાં શું ગરબડ છે? પણ ચિંતા ન કરો, આની પાછળના જે નિયમો છે ને, એ એકદમ સિમ્પલ છે. ચાલો, આપણે એક પછી એક એને સમજીએ. સારું, તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા અને સૌથી અગત્યના નિયમથી, કર્તા અને ક્રિયાપદનો મેળ. આ નિયમ એવો છે કે એનાથી આપણા વાક્યો એકદમ બેલેન્સ્ડ રહે, જાણે કોઈ ત્રાજવું હોય. આ બહુ જ સહેલું છે, સાવ એના જેવું જ કે આપણે મોજાની સાચી જોડી બનાવીએ. બસ, એક વચન કર્તા હોય તો એની સાથે એક વચન ક્રિયાપદ આવે અને બહુવચન કર્તા હોય તો એની સાથે બહુવચન ક્રિયાપદ. બંને એકબીજા સાથે મેચ થવા જ જોઈએ. અહીંયા જરા ધ્યાનથી જુઓ, એક પેટર્ન દેખાશે. ઇઝ અને ગોઝ જેવા એક વચન ક્રિયાપદોમાં પાછળ એસ આવે છે. આ એક નાની ટ્રીક છે સાચી જોડી શોધવા માટે. જેમ કે she is, he goes, પણ જેવું બહુવચન આવે એ એસ ગાયબ થઈ જાય છે. જુઓ, they are, we go. છે ને સિમ્પલ? ઓકે, તો હવે આને પ્રેક્ટિસમાં લઈએ. વાક્ય છે, "She blank reading a book." શું લાગે છે, અહીંયા શું આવશે? વિચારો. શી એક વચન છે, તો એનો મતલબ? એકદમ સાચું, જવાબ છે ઇઝ. કારણ કે શી એક વચન કર્તા છે, એટલે એને એક વચન ક્રિયાપદ ઇઝ જ જોઈએ. બસ, જાણે પઝલનો સાચો ટુકડો મળી ગયો. ચાલો, એક બીજું ઉદાહરણ જોઈએ. They gone to school. હવે યાદ રાખજો, દે બહુવચન છે, તો એની સાથે શું આવશે? હેઝ, have, હેડ કે હેવિંગ? બરાબર, સાચો જવાબ છે હેવ. સરસ. હવે આપણે આગળ વધીએ આપણા બીજા વિભાગ તરફ. અહીં આપણે જોઈશું કે ક્રિયાપદો સમય પ્રમાણે કેવી રીતે બદલાય છે, એટલે કે કોઈ કામ ક્યારે થયો એ કેવી રીતે ખબર પડે. જો, મોટાભાગના કાળ એટલે કે ટેન્સ આ સિમ્પલ ટાઈમલાઇન પર જ હોય છે: ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળ. અને મજાની વાત એ છે કે વાક્યમાં જ કેટલાક એવા શબ્દો છુપાયેલા હોય છે જે આપણને સંકેત આપે છે.
આ વાક્ય જુઓ, "I finished my work yesterday." અહીંયા આ યસ્ટરડે શબ્દ છે ને, એ જ આપણો ક્લૂ છે. એ આપણને સ્પષ્ટ કહે છે કે આ કામ ગઈકાલે, એટલે કે ભૂતકાળમાં થયું હતું. એટલે જ સાચું ક્રિયાપદ આવશે ફિનિશ્ડ. અને બિલકુલ એ જ રીતે જ્યારે નાઉ શબ્દ દેખાય, જેમ કે "We dash playing now", તો તરત જ ખબર પડી જાય કે ક્રિયા અત્યારે આ જ ક્ષણે થઈ રહી છે, એટલે આપણે વાપરીશું આર પ્લેઇંગ. આ જે સંકેત આપતા શબ્દો છે ને, એ નાના જાસૂસ જેવા છે, જે આપણને સાચો સમય શોધવામાં મદદ કરે છે.
અને કોઈ વાક્યનો કાળ બદલવો પણ સહેલો છે. સમજો કે કોઈ રેસિપી ફોલો કરી રહ્યા છીએ. પહેલું પગલું, ક્રિયાપદ શોધો. બીજું, નક્કી કરો કે કયા સમયમાં જવું છે, ભૂતકાળ કે ભવિષ્યકાળ. અને ત્રીજું, બસ એનો નિયમ લગાવી દો, થઈ ગયું. ચાલો, હવે વાત કરીએ એવા નાના નાના શબ્દોની જે વાક્યનો આખો અર્થ બદલી શકે છે. આ છે પ્રેપોઝિશન્સ અને મોડલ્સ. પ્રેપોઝિશન્સ સંબંધો બતાવે છે અને મોડલ્સ શક્યતા કે જરૂરિયાત બતાવે છે. આ સ્લાઇડ પર નજર કરો. ઓન, ઓફ અને સિન્સ જેવા શબ્દો આપણને ચોક્કસ માહિતી આપે છે, જેમ કે કેવી રીતે, શેનાથી ડર લાગે છે કે ક્યારથી કોઈને ઓળખીએ છીએ. અને મસ્ટ જેવા મોડાલ્સ એ વાક્યનો આખો ટોન જ બદલી નાખે છે. એટલે આ નાના શબ્દો ભલે દેખાય નાના, પણ કામ બહુ મોટું કરે છે. ઓકે, તો અત્યાર સુધી આપણે જે શીખ્યા, ચાલો હવે એનો ઉપયોગ કરીએ. આપણે કેટલીક સામાન્ય ભૂલોને પકડીશું અને એને સુધારીશું. આપણો પહેલો નિયમ યાદ છે? સંમતિનો નિયમ. જો, એ જ અહીંયા કામમાં આવે છે. શી ગો, આ બેલેન્સ નથી. શી એક વચન છે, તો એનું ત્રાજવું સરખું કરવા માટે ક્રિયાપદ પણ એક વચન જોઈએ, એટલે કે ગોઝ. આ ભૂલ તો બહુ જ કોમન છે. અહીંયા બે વાતનું ધ્યાન રાખવાનું છે. પહેલું, હી સાથે ડુ નહીં પણ ડઝ આવે. અને બીજું, એકવાર ડઝ આવી ગયું, જેમાં એસ છે, તો પછી લાઇકને ફરીથી એસ લગાડવાની જરૂર નથી. એટલે સાચું વાક્ય બને, He does not like tea. હવે આ વાક્ય જુઓ, She can sings well. આ પણ એક બહુ સામાન્ય ભૂલ છે, પણ એને સુધારવી એકદમ સહેલી છે. યાદ રાખો, આ એક ગોલ્ડન રૂલ છે. જ્યારે પણ can, must, should જેવા મોડલ વર્બ્સ આવે, તો એના પછીનું ક્રિયાપદ હંમેશા એના મૂળ રૂપમાં જ રહે. કોઈ એસ નહીં, કોઈ આઈએનજી નહીં, કારણ કે બધી મહેનત તો મોડલ વર્બ કરી લે છે. એટલે સાચું વાક્ય છે, She can sing well. સારું, તો આપણે ઘણું બધું જોયું. હવે ચાલો આ બધામાંથી જે મુખ્ય મુદ્દા છે એને આપણી ગ્રામર ટૂલકીટમાં ભેળા કરી લઈએ. તો આ ચાર મુખ્ય ટૂલ્સ છે જે હંમેશા કામ લાગશે. પહેલું, કર્તા ક્રિયાપદનો મેળ. બીજું, સમય બતાવતા સંકેત શબ્દો પર ધ્યાન આપો. ત્રીજું, can, must જેવા મોડલ વર્બ્સ પછી હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ વાપરો. અને ચોથું, નકારાત્મક વાક્યોમાં do, does કે ડીડનો સાચો ઉપયોગ કરો. બસ, આ ચાર નિયમો યાદ રાખી લો તો મોટાભાગની સામાન્ય ભૂલોથી બચી શકાશે. તો હવે આ ટૂલકીટના સાધનો સાથે એ વિચારવા જેવું છે કે કયું સાધન સ્પષ્ટ અને આત્મવિશ્વાસથી ભરેલા વાક્યો બનાવવામાં સૌથી વધુ મદદરૂપ થશે. એક વાત યાદ રાખવા જેવી છે કે વ્યાકરણ માત્ર કોઈ પરીક્ષા નથી, પણ એ તો પોતાની વાતને સારી રીતે રજૂ કરવાનું એક સાધન છે. આ વિશ્લેષણ જોવા બદલ આભાર.